હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સિમ્પલ રેસીપી, ઘરમાં બધાને જ ભાવે તેવી, શાકની પણ જરૂર ના પડે તેવી લાલ મરચાંની ચટણી જોઈશું. તેના માટે પાંચથી છ લાલ મરચાં લેવાના છે. લાલ મરચાંના ડીટી આપણે દૂર કરી દઈશું. હવે આ લાલ મરચાંને આપણે ચપ્પાથી અનઇવન નાના મોટા શેપમાં કટ કરી લેશું. આપણા મરચાં કટ કરીને તૈયાર થઈ ગયા છે. હવે આ મરચાંમાંથી આપણે મરચાંના સીડ આપણે દૂર કરીશું. મરચાંના સીડ હેલ્થ માટે નુકસાનકારક છે. તો આપણા મરચાં મિક્સરમાં પીસવા માટે તૈયાર છે. હવે મિક્સરની નાની જારમાં કટ કરેલા લાલ મરચાં આપણે લઈ લેશું. તેમાં સૂકું લસણ આપણે બારથી પંદર કળી લઈ લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, અહીંયા મેં અડધી ચમચી મીઠું લીધું છે. અને આ ચટણીને આપણે પાણી વગર જ એકદમ ઝીણી પીસી લેશું. તમે જોઈ શકો છો આપણી ચટણી સરસ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે વધારે જાડી પણ નહીં અને એકદમ ઝીણી પણ નહીં, આવી મીડિયમ ચટણી આપણે પીસીને તૈયાર કરવાની છે. આ ચટણીને તેલમાં વઘારવા માટે એક કડાઈમાં મેં ચાર ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય તરત જ તેમાં ચપટી હિંગ નાખશું અને એક ચમચી જેવું જીરું આપણે સાંતળશું. તરત જ આપણે પીસેલી ચટણીને એડ કરી દઈશું. ચટણીને આપણે ધીમા તાપે જ સાંતળવાની છે. આ રીતે આપણે જીરું અને તેલ ચટણીમાં પ્રોપર મિક્સ થાય ત્યાં સુધી આપણે હલાવી દઈશું. આ ચટણીને આપણે એકદમ ધીમા તાપે જ બનાવવાની છે. તમે જોઈ શકો છો જીરું સરસ ચટણી સાથે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં ચટણીનો સ્વાદ વધારવા માટે એક ચમચી જેટલું લીલું લસણ આપણે એડ કરશું. તરત જ આપણે એક ચમચી ગોળ અથવા તો તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. આ ચટણીમાં ગોળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આ રીતે ફરી આપણે ચટણીને હલાવી દઈશું. તરત જ આપણે એક ચમચી પાણી નાખીને ચટણીને થોડી સાંતળવા દઈશું. તમે જોઈ શકો છો આપણી ચટણી ધીરે ધીરે સેટ થવા લાગી છે અને તેલ ઉપર ધીમે ધીમે નીકળવા લાગ્યું છે. તેલ ઉપર દેખાય તરત જ આપણે તેમાં એક ચમચી લીંબુનો રસ એડ કરીશું. ગોળ અને લીંબુનો સ્વાદ આ ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે. તમે પણ આ રીતે ગોળ અને લીંબુ નાખીને ઘરે જરૂરથી ટ્રાય કરજો. લીંબુ નાખ્યા પછી તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી દઈશું. લાલ મરચાંની આ કાઠિયાવાડી ચટણી બાજરીના રોટલા સાથે, પરોઠા, રોટલી સાથે કે ખીચડી સાથે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે.
તમે પણ આ રીતે ગોળ અને લીંબુ નાખીને બનાવેલી લાલ મરચાંની ચટણી ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો આ ચટણી તમને વધારે તીખી ભાવતી હોય તો તમે તેમાં એક ચમચી લાલ મરચું પણ નાખી શકો છો. આ ચટણીને તમે એક વીક સુધી બહાર જ મૂકીને ખાવા માટે ઉપયોગમાં લઈ શકો છો. જમવાનો સ્વાદ બમણો કરી દેતી આ લાલ મરચાંની ચટણી સ્વાદમાં ખૂબ જ ટેસ્ટફુલ લાગે છે. આ ચટણી બનાવવી ખૂબ જ ઇઝી છે અને બેથી ત્રણ જ વસ્તુ નાખીને આ લાલ મરચાંની ચટણી તમે ઘરે તૈયાર કરી શકો છો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.